પિતાએ ખરીદેલા દેશી હાથ બનાવટના તમંચાના કારણે બેટો જેલ ભેગો થયો. વાત છે દાહોદની. દાહોદમાં ગતરોજ જે એલસીબી પોલીસ દ્વારા એક વ્યક્તિની ધરપકડ કરવામાં આવી હતી, જેમાં એક વ્યક્તિ રામપુરાથી માતવા તરફ જઈ રહ્યો હતો અને એલસીબીની ટીમને બાતમી મળી હતી. ત્યારબાદ એલસીબીની ટીમ દ્વારા તે યુવકની ધરપકડ કરવામાં આવી હતી અને યુવકની તલાશી લેતા તેની પાસેથી એક દેશી હાથ બનાવટનો તમંચો ઝડપાયો હતો, જેમાં યુવક પાસે વધુ તપાસ કરતા આ હથિયાર કોની પાસેથી લાવ્યા છે, તે શા માટે લાવ્યો છે, તે બધા કારણોની તપાસ શરૂ કરવામાં આવી હતી. ત્યારે યુવક દ્વારા તેના પિતાએ આ હથિયાર ખરીદ્યું હોવાનું અને તેના પિતા અત્યારે હોસ્પિટલમાં છે તેવું કબૂલાત કરવામાં આવી હતી. સમગ્ર બનાવ સંદર્ભે રાજદીપસિંહ ઝાલા, દાહોદ એસપી શું કહી રહ્યા છે, જુઓ અમારા સમગ્ર અહેવાલમાં.
અ, દાહોદ જિલ્લા એલસીબીની ટીમને ઘણા સમયથી કામગીરી સોંપવામાં આવેલી કે દાહોદ વિસ્તારમાં ગેરકાયદેસર જો હથિયારો આવતા હોય તો તેના કેસ કરવા. ચૂંટણી દરમિયાન આવા ત્રણ હથિયારો પકડી પાડવામાં આવેલા. એ જ રીતે દાહોદ રૂરલ વિસ્તારમાંથી રોજમ ગામેથી રીતેશ નામના વ્યક્તિ પાસેથી ગઈકાલે એક વેપન અને આઠ રાઉન્ડ એમની પાસેથી બરામદ કરવામાં આવ્યા છે. આરોપીનું નામ છે રાહુલ ચિમનભાઈ બારિયા. પૂછપરછમાં જણાવે છે કે આ વેપન એમના પિતાએ ખરીદેલું, જે હાલમાં હોસ્પિટલાઇઝ છે, એટલે એમની તપાસ કરવામાં આવશે કે આ વેપન ક્યાંથી લાવતા હતા, અન્ય કોની પાસે આ પ્રકારના હથિયારો છે અને આ વિસ્તારમાં હથિયારોની કોણ વેચાણ કરે છે કે હેરાફેરી કરે છે, એ બાબતમાં આગળ તપાસ હાથ ધરવામાં આવશે.